અમદાવાદના પાલડી વિસ્તારમાં ગેરકાયદેસર ધર્માંતરણની શંકાના આધારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા હતા અને આક્ષેપો કર્યા હતા કે અહીં ધર્માંતરણની પ્રવૃત્તિ થઈ રહી છે. સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી. ઘટનાની જાણ થતાં જ પોલીસ કોચરબ આશ્રમની સામે આવેલા સ્પાન ટ્રેડ સેન્ટરના સાતમા માળે આવેલ સાતસો આઠ નંબરની ઓફિસમાં પહોંચી હતી, જ્યાં લગભગ છવ્વીસ લોકો પ્રાર્થના સભામાં બેઠા હતા. પોલીસે તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવ્યા બાદ પૂછપરછ કરીને નિવેદન નોંધવાની તજવીજ હાથ ધરી.
માંગણી ખાલી એટલી જ છે કે કોઈપણ સંજોગોમાં સનાતનને બચાવવા માટે જે કંઈ થઈ શકતું હોય એ દરેક સનાતનીની ફરજ આવે છે કે એને અનુસરે, તેમજ સરકાર અને પોલીસ દ્વારા આ પ્રક્રિયાને રોકવા માટે છેલ્લામાં છેલ્લા કક્ષાના પ્રયત્ન કરીને એને કરવા જોઈએ.
આ જે છે એ અહીંના વિસ્તારના નથી અને લગભગ છેલ્લા ઓછામાં ઓછા ત્રણ ચાર વર્ષ પહેલાંથી એ લોકો ખ્રિસ્તી ધર્મ માને છે ને પાળે છે એવું એમનું કહેવું છે. એટલે એમની પાસે ઓથેન્ટિક ડોક્યુમેન્ટ માગ્યા છે, અત્યારે એમની પાસે નથી, એ રજૂ કરશે પછી એ બાબતે આગળ તપાસ થઈ શકશે. અત્યારે તમામના સ્ટેટમેન્ટની કાર્યવાહી થઈ છે.